પરપ્રાંતીય વિસ્તારના બાળકો માટે કનકપુર પ્રાથમિક શાળા શિક્ષણ માટે ઉપયોગી બની રહે તે માટે 3 કરોડ 27 લાખના ખર્ચે નવનિર્મિત ગુજરાત હાઉસિંગ બોર્ડ કનકપુર પ્રાથમિક શાળાના નવા મકાનનું ધારાસભ્ય સંદીપ દેસાઈ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આધુનિક સુવિધાઓથી સજ્જ શાળામાં સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર લેબની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. આ દરમિયાન મેયર દક્ષેશ માવાણીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
સુરત મહાનગરપાલિકા વિસ્તારના ઉધના ઝોન બી કનકપુર ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ગુજરાત હાઉસિંગ બોર્ડ કનકપુર પ્રાથમિક શાળા ક્રમાંક 368ના રૂપિયા 3 કરોડ 27 લાખના ખર્ચે નવનિર્મિત આધુનિક સુવિધાઓથી સજ્જ નવા મકાનનું ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મેયર દક્ષેશભાઈ માવાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે 1995થી કનકપુર પ્રાથમિક શાળા કાર્યરત છે. શાળામાં કોઈપણ જાતના ભેદભાવ વિના પરપ્રાંતીય પરિવારના બાળકો પણ અભ્યાસ કરી રહ્યા છે. બહારથી આવી સચિન વિસ્તારમાં વસવાટ કરી રહેલા પરપ્રાંતીય પરિવારોના બાળકો માટે આ શાળા શિક્ષણનું માધ્યમ બની છે. સમયની સાથે શાળામાં બદલાવ કરતા હવે શાળામાં smart class, computer room, playground, fire સાધનો જેવી અનેક આધુનિક સુવિધાઓ ઊભી કરી છે, જેનાથી બાળકોનો સર્વાંગી વિકાસ થશે. ગરીબ પરિવારના બાળકોને સ્માર્ટ શિક્ષણ મળશે, જેમાં સુરત મનપાના પણ મહત્વના યોગદાન અને શહેરમાં શિક્ષણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વિકસાવવાના પ્રયાસોનો ઉલ્લેખ તેમણે કર્યો હતો. વધુમાં જણાવ્યું કે મનપામાં સચિનનો સમાવેશ થતા આ વિસ્તારમાં પાયાની જરૂરિયાતો સુવિધાઓ પૂરી થવા પામી છે. રોડ, રસ્તા, સિંચાઈ, આરોગ્ય, પીવાના પાણી, વીજળી, ગેસ કનેક્શન જેવા લોક પ્રશ્નોનું નિરાકરણ થયું છે. અગાઉ અહીં પીવાના પાણીની સમસ્યા હતી, જેનું પાલિકા તંત્રએ સુખદ નિરાકરણ કર્યું છે અને પૂરતા પાણીની સગવડ આપી રહી છે.
આજે સુરત મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિની 368 નંબરની સ્કૂલમાં ઉદ્ઘાટન સંદીપભાઈ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈના હસ્તક શાળાનું ઉદ્ઘાટન થયું છે. આ વિસ્તારમાં બહુલક પરપ્રાંતીય વિસ્તાર છે. જરૂરિયાતમંદ માંગે આ સ્કૂલ ઓક્સિજનરૂપ પુરવાર થવાની છે અને આ સ્કૂલનું કેમ્પસ, હું મારા કાર્યક્રમમાં ઘણી સ્કૂલો ફર્યો છું, આની જેવું સ્કૂલનું કેમ્પસ કોઈ જગ્યાએ સુરતમાં નથી. એટલે મને આનંદ થઈ છે, સચિન કંસાડમાં આટલું ભવ્ય ઇમારત બન્યું છે સ્કૂલનું. આ વિસ્તારના છોકરાઓ માટે પણ ઓક્સિજનરૂપ પુરવાર થશે.
આ પ્રસંગે મેયર દક્ષેશ મેવાણીએ જણાવ્યું કે શાળાનું નવું મકાન સંપૂર્ણ આધુનિક સુવિધાઓથી સજ્જ છે.
ત્યારે આ સંકુલમાં અભ્યાસ કરીને વિદ્યાર્થીઓ ઉચ્ચ કારકિર્દીનું ઘડતર કરશે. ગુણવત્તાયુક્ત પ્રાથમિક શિક્ષણ મળ્યા બાદ બાળક જીવનમાં ક્યારેય પાછળ નહીં રહે એમ જણાવીને ઉપસ્થિત સૌ બાળકોને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન રાજેન્દ્ર કાપડિયા, દંડક ધર્મેશ વાણિયાવાલા, શાસક પક્ષના નેતા શશીબેન ત્રિપાઠી, ઈ શાસન અધિકારી મેહુલ પટેલ, કોર્પોરેટરો, સમાજ અગ્રણીઓ, મનપાના કર્મચારીઓ, વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.